મિત્રો, પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીને પૂજે એ દેવી ભગવતી માં સિકોતર. અને સિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાત કોણ અને ક્યારે અને શું કામ લાવ્યા? તો પાકિસ્તાનમાં માં ખોડિયાર, માં સિકોતર અને પઠાપીરનો એક જોરદાર સત્ય ઘટના પર આધારિત ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ હમીર સુમરાએ એકવાર 16 સોરઠના ધણી એવા રા નવઘણની ધર્મની માનેલી બેન જાહલને એકવાર કેદ કરી. અને ત્યારે રા નવઘણની બહેન જાહલે રડતી આંખે પોતાના ભાઈ નવઘણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ હમીર સુમરાએ કેદ કરી છે, તો મારા ભાઈ મારી વાહરે આવો. અને કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર સુમરાની આખા મહેલની રખેવાળી માતા સિકોતર અને પઠાપીર કરતા હતા. અને તેથી હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું શકતું. અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરી જાય ને, તો માં સિકોતર અને પઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ હમીર સુમરાના રાજનો એક કાંગડો પણ હલાવી નહોતા શકતા. અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો. પણ જે દિવસે રા નવઘણ પોતાની બહેન જહાલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામડિયા ચારણની આ શ્રી ખોડિયાર માને એના ભાલા ઉપર બેસાડીને લઈ ગયો. અને કહેવાય છે કે રાવ નવઘણ પોતાની ફોજ લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોઈ નદીને પાસે પહોંચ્યો ત્યારે દૂરથી હમીર સુમરાના ગઢના કાંગરે બેઠેલી માં સિકોતર અને પઠ્ઠાપીર માં ખોડિયારને જોઈ ગયા. ત્યારે માં સિકોતર કહે છે કે હે પઠ્ઠાપીર, અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ આ સિંધમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એકેય રાજાને જીતવા નથી દીધા, પણ આજે જે જૂનાગઢનો ધણી એની બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે 9 લાખ લોબડિયાળીઓ સાક્ષાતમાં ભગવતી ખોડિયાર બેઠા છે. અને હે પઠાપીર, જેમ માણસ માણસનો સગો હોય ને એમ દેવ દેવનો સગો હોય. અને આજે આ જૂનાગઢનો ધણી જૂનાગઢથી એની ખોડિયારને લઈને આવ્યો છે, તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કંઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું? અને આમ સિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા હોય છે. અને આ બાજુ સામે સિંધોઈ નદીને કાંઠે રા નવગણે પોતાનો પડાવ નાખ્યો. અને ત્યારે ભાલે બેઠેલી માં ખોડિયાર બોલી કે હે જૂનાગઢના ધણી, આજે તું અહીંયાથી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે. તો કેમ માળી, એનું કારણ શું છે? તો હે નવઘણ સાંભળ, આજે હમીર સુમરાની પાસે બે દેવ છે, એક માતા સિકોતર અને પઠોપીર. અને આ બંને દેવ હમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી એના ગઢની એક કાંગરી પર નહીં હલે. માટે તું અહીંયા ઉભો રહે, પહેલા હું સિકોતરને મળીને આવું છું. અને આટલું કહીને ભાલે બેઠેલી માં ખોડિયાર ચકલી સ્વરૂપે પાંખોના તાર લગાવીને સડર કરતી આકાશ માર્ગે ચડી અને કોઈ સિપાહીની નજર ન પડે એવી રીતે હમીર સુમરાના ગઢના કાંગરે જ્યાં સિકોતર અને પઠાપીર બેઠા હતા ત્યાં ઉતરે છે.
અને જેવા ખોડિયાર ઉતર્યા એવા સિકોતરમાં બોલ્યા કે હે બેન ખોડિયાર, આમ ઓચિતાનું આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક? અને તેથી મારી મોમડિયાની ખોડિયાર બોલી કે હે સિકોતર, તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય, અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું, તો તને તારાની ખબર નથી કે એને મારી દીકરી જાહલને તારા હમીર સુમરાએ કેદ કરી છે ને, તો એને છોડાવવા માટે હું અને મારો નવઘણ આવ્યા છીએ. હે સિકોતર, આટલા દિવસ તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં, પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જાય છે. અને ખોડિયારનું આટલું કહેતા માતા સિકોતર કાંગરાની માથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ, આવું કેમ બોલે છે? કે કેમ બહેન, આ તારા હમીર સુમરાએ મારી દીકરી જાહલને વગર વાકે કેદ કરી છે, તો શું એ પાપનો માર્ગ નથી? અને આજે મારી દીકરી ચોધાર આંસુડે રડી રહી છે, અને તું સિકોતર જો આવા પાપીઓને સહારો આપીશ ને તો હે સિકોતર, આ દુનિયામાં તને કોઈ માનશે નહીં હો. માટે કહું છું કે સિકોતર રહેવા દે બહેન, અરે આવા પાપીઓના બાવડા ન પકડાય. અને ત્યારે માતા સિકોતર અને પઠાપીર માતા ખોડિયારના સાથે વચને બંધાણા કે બહેન ખોડિયાર, આજે તે અમને જે શિખામણ આપી છે ને એ અમને લાગી ગઈ છે, અને હવે બોલ બેન, તું કહે ને એમ અમે કરીશું. અને ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ મલકમાં રહો છો અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો, તો એ તમને ખાવાનું શું આપે છે? કે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને થોડોક કોળિયો ખીચડી આપે છે. અને તેથી મારી ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં, ખોબલે ખીર અને છૂટી સેવ ન જમાડું તો હું મામડિયાની ખોડિયાર નહીં. અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા સિકોતર અને પઠાપીર માં ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા. અને પછી માં સિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર, કાલે સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવઘણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે, અને જો હમીર સુમરો હારી જાય અને નવઘણ જીતે અને પછી અહીંયાથી જહાલને લઈને પાછા સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો. ત્યારે ખોડિયાર કહે છે કે ભલે બેન, અહીંથી જીતીને પાછા જઈશું ત્યારે તમને લઈ જઈશું. આમ ખોડિયારે આટલી વાત કરીને પાછા નવઘણે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવઘણને કહે છે કે નવઘણ, કાલ સવારનો દિવસ ઉગે ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જહાલને છોડાવું ને તો એમ માનજે કે તારી મોમડિયાની ખોડિયાર તારી ભેડી આવી છે બાપ.
અને પછી તો એમ કરતા કરતા રાત વીતી અને સવારનો દિવસ ઉગ્યો અને રા નવઘણે યુદ્ધ માટે ઘોડા માથે પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવઘણે આકાશ માથે જ્યારે ભાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મોમડિયાની આઈ ખોડિયાર આવી અને ભાલા ઉપર બેસી ગઈ. અને પછી તો કહેવાય છે કે સિંધોઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવઘણના ઘોડા દોડાવ્યા. અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ, કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે. અને ત્યારે સિંધોઈ નદીને કાંઠે ધમાસણ યુદ્ધ થયું. ત્યારે નવઘણ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ માડી, આ હમીર સુમરાની મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું 13 તાંબાનું લશ્કર લઈને આવ્યો છું, તો માડી આજે તો મારી હાર નક્કી છે. અને તેથી મારી ખોડિયાર બોલી કે હે નવઘણ, હજુ તને મારી ભક્તિની ખબર છે, તને હજી મારી શક્તિની ખબર નથી. અને હે નવઘણ, તારી કેડે જે તલવાર લટકી છે ને એને જય માતાજી કરીને બહાર કાઢ અને એક એક ઝાટકો માર અને તારા તલવારના એક એક ઝાટકે 100 100 દુશ્મનોના માથા કાપી ન નાખું તો નવઘણ મોમડિયાની ચારણ નહીં. અને આમ માતા ખોડલના આશીર્વાદ લઈ અને નવઘણે હમીર સુમરા માથે યુદ્ધ કર્યું. પરિણામ સ્વરૂપ હમીર સુમરાની હાર થઈ અને જૂનાગઢના રાજા રા નવઘણની જીત થઈ. અને જે ઓરડામાં જહાલને કેદ કરી હતી એના તાળા તોડીને જહાલને આઝાદ કરી અને પછી માં ખોડિયારની જય બોલાવી. અને પછી પોતાના વતન જૂનાગઢ પાછા જવાની તૈયારી કરી. ત્યારે માતા ખોડિયારે કહ્યું કે રા નવઘણ, રોકાઈ જા, અહીંથી માતા સિકોતર અને પઠ્ઠાપીરને આપણા મલક લઈ જવાના છે. અને મિત્રો, અત્યારે માં સિકોતર બધી જગ્યાએ પૂજાય છે, પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ સિંધ મલકમાંથી સિકોતર માને લાવનારી મારી આઈ ખોડિયાર હતી. અને આમ ખોડિયારના કહેવા પ્રમાણે માતા સિકોતર અને પઠ્ઠાપીરના નામના વાવટા કરી અને સાથે લઈને અને જૂનાગઢ પરગણાનો જ્યાં ગળધરાનો ઘાટ છે ત્યાં મારી ખોડિયાર સિકોતર અને પઠ્ઠાપીરને લાવે છે. અને મિત્રો, વાતની મજા તો હવે છે કે માં ખોડિયારે માતા સિકોતર અને પઠ્ઠાપીરને ગળધરાના ઘાટ ઉપર વિસામો આપ્યો. અને આમ કરતા કરતા પછી સમય જાય છે અને ભાવનગરના રાજા વખતસિંહજી બાપુ, એને બધા આતાભાઈ કહે. આ આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત અને એમના કુળમાં ખોડિયાર પૂજાય. આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેઢીથી માં ખોડિયારના દર્શન કરવા દર વખત ભાવનગરથી ગળધરા આવે. હવે એક વખત આતાભાઈ ગળધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે, આમ જુઓ માડી, હવે તો મારી ઉંમર થઈ, હે માં, તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો માં. આમ આતાભાઈ માતાજીને પ્રાર્થના કરે છે ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે, હે ભાવેણાના ધણી, હે ગોહિલ રાજ, હું મામડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે તારે જે જોઈએ તે માંગી લે, હું જરૂર આપીશ.
ત્યારે આતાભાઈ બોલ્યા કે હે માં ખોડિયાર, ધન ઘડી ધન ભાગ્ય મારા કે માં તમે મને દર્શન દીધા, પણ માં તમે મને માગવાનું કહેતા હોય ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો, એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે, અહીં સુધી આવવું ન પડે માં. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે ભાવનગરના ધણી, હું ચારણની દીકરી, કોઈ દિવસ બોલી ન ફરું, માટે હું તારી સાથે જરૂર આવીશ, પણ મારી એક શરત છે. બોલો માડી બોલો, મને શરત મંજૂર છે. તો સાંભળ રાજન, તું આગળ હાલ અને હું તારી પાછળ હાલી આવું છું. અમે સાતે બહેનો તારી પાછળ આવીશું, પણ જો તું પાછળ વળીને જોઈશ ને તો ત્યાંથી હું એક ડગલું પણ આગળ નહીં વધું. હા માળી, તમારી શરત મંજૂર છે. કહીને આતાભાઈ આગળ આગળ જાય છે અને પાછળ પાછળ માં ખોડિયાર હાલતા આવે છે. ગઢ દરેથી માજી નીકળ્યા અને ચાલતા ચાલતા રાજાની પાછળ હાલતા આવે છે. પછી કહેવાય છે કે રાજપરા ગામ સુધી પહોંચ્યા અને માતાજીએ લીલા કરી. ચારે બાજુથી પવન ફૂંકાયો, ઝાડવા ડોલવા લાગ્યા, પવન સુસવાટા કરવા લાગ્યો. ત્યાં માતાજીએ એકાએક એમના પગના ચાંજર જે રૂમઝુમ રૂમઝુમ વાગતા હતા એ બંધ કરી દીધા. એટલે આતાભાઈને થયું કે માતાજી ઊભા રહી ગયા કે શું? આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઊભા છે. હે રાજન, ભૂલી ગયો? કેમ પાછું વળીને જોયું? માં મને માફ કરો અને ભાવનગર ચાલો. ના દીકરા, હવે એક ડગલું પણ આગળ ન ચલાય, અહીં જ મારી સ્થાપના કરજે. અને આમ જો, અહીંથી ભાવેણા ક્યાં દૂર છે, તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાતે બહેનો પાળિયા રૂપે પૂજાશું. પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડું રાજપરું ગામ આ ખોડિયાર માના બેસણા થયા. હવે આ બાજુ ગળધરાના ઘાટમાંથી પઠાપીર અને માતા સિકોતર રોકાયેલા છે અને થોડો સમય જતા પઠાપીર અને માતા સિકોતર વિચાર કરે છે કે હે પઠાપીર, આપણને સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી ભગવતી આઈ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા, હવે તો આપણે અહીંયા શું કરીશું? અને ત્યારે મારી સિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી ત્રણ પાખાડું ત્રિશુલ લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી મોમડિયાની ખોડિયાર નીકળી. અને આ બાજુ માતા સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન સિકોતર, હું જેને લાવી હોય અને એકલા પડવા દઉં ને એ મને મામડિયાની ખોડિયારને પોસાય નહીં બાપ. બોલ બહેન સિકોતર, તને શું દુઃખ પડ્યું? હે બહેન, દુઃખ તો કાંઈ નથી, પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી.
અને તે દી મારી ખોડિયાર એટલું કહ્યું કે માતા સિકોતર, તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં, જ્યાં મારો વાસ છે. હવે એક દિવસ બાવેણાનો રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા. ત્યાં ગામના ગોવાળો વગડામાં ગાયો ચરાવતા હતા. તે આવીને કહે છે કે બાપુ, ગજબ થઈ ગયો, વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે, એને મારી નાખશે, માટે તમે ઝટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો. આ વાત સાંભળીને રાજા ઘોડે ચડ્યા અને વગડામાં આવીને જોયે છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે. એટલે રાજાએ ઘોડો દોડાવ્યો, પણ ત્યાં તો ગજબ થયો, ગાય અને સિંહ બંને અદૃશ્ય થઈ ગયા. રાજા ચારેય તરફ જોયે છે પણ કંઈ દેખાતું નથી. પણ ત્યાં તો એની નજર વન વગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર કંઈક રાંધે છે એની ઉપર પડી. પણ આ શું રાંધે છે એ જોઈ રાજાએ પૂછ્યું કે માં, આ વગડામાં તમે શું કરો છો? આમ જોને દીકરા, હું લાપસી બનાવું છું. પણ માં, તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે, રેકડાની કઈ લાપસી થાય? હા બેટા, મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયાર માને 32 લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીશ અને માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ. પણ માં, તમે તમારી ટેક પૂરી કરી લ્યો ને. પણ દીકરા, હું 32 લક્ષણા પુરુષને ગોતવા તો નીકળી છું. મેં સાંભળ્યું છે કે ભાવનગરનો ધણી આતાભાઈ 32 લક્ષણો છે, પણ તેને આ વાત કોણ કરે? ત્યારે આતાભાઈ બોલ્યા કે માં, તમે મને ન ઓળખ્યો? હું જ ભાવનગરનો ધણી આતાભાઈ. લ્યો માં, હું તમને મારું મસ્તક ઉતારી દઉં, એટલે તમે માં ખોડિયારને ચરણે ધરી દો. આટલું બોલી આતાભાઈએ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે, ત્યાં તો માં ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા, ના ગોદરે માં ભગવતી સિકોતરના બેસણા થયા.
ખોડિયાર.
અને કહેવાય છે કે ત્યાંથી જ આખા ગુજરાતમાં માં સિકોતરે ડંકો વગાડ્યો. અને પછી તો વીરા વસાની સિકોતર, તકલી દેવી પૂજકની સિકોતર, ગંગવા કુવાની સિકોતર, મુડેઠામાં બેઠેલી સિકોતર અને રતનબાની સિકોતર, એમ ચારેય મલકમાં સિકોતર માના ડંકા વાગવા માંડ્યા. ને અત્યારે હાલ ગામડે ગામડેમાં સિકોતર માના મંદિરો છે. તો મિત્રો, આ હતો માં સિકોતર, માં ખોડિયાર અને પઠાપીરનો ઈતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.